આવતીકાલે બુધવારે સવારે મહાદેવને ધ્વજારોહણ કર્યા બાદ મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ જશે. અગિયારથી પંદર ફેબ્રુઆરી સુધી પાંચ દિવસ સુધી ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાનો રંગ જામશે. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં આ વર્ષે અસંખ્ય ભાવિકો ઉમટે તેવી શક્યતા છે. ત્યારે મેળામાં આવતા ભાવિકોને માટે ભજનને લઈને ભોજન સુધીની, આરોગ્યની લઈને લીંબુ પાણી સુધીની નવી બધી જ વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે લોકોએ ભક્તિભાવ અને મેળાનો આનંદ ઉઠાવે તેવી અપીલ સાથે વહીવટીતંત્રએ દેશ અને વિદેશમાંથી આવતા ભાવિકોને મેળાનું નિમંત્રણ આપ્યું છે અને સાથે સાથે તેમની રીતે એટલે કે આરોગ્યને લઈને સુરક્ષા સુધીની તમામ જવાબદારીની ખાતરી આપી છે.
તારીખ અગિયારથી પંદર સુધી મહાશિવરાત્રિના પાંચ દિવસના મેળાનું આયોજન જુનાગઢ ખાતે વહીવટીતંત્ર અને સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વખતે મેળામાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટવાની છે અને અનેક સાધુ સંતોનું આગમન અને થઈ રહ્યું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.